અંજાર શહેર ખાતે આમ આદમી પાર્ટીની કારોબારી મીટીંગ યોજાઈ. ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટની અધ્યક્ષતામાં અંજાર શહેરની કારોબારી બેઠક જડેશ્વર મહાદેવ મંદિર, શ્યામનગર, અંજાર મધ્યે યોજાઈ હતી. પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ટીડી દેવરિયા પ્રભારી, પૂર્વ કચ્છ જિલ્લા મહિલા વિંગ પ્રમુખ દેવકન્યાબેન વરુ, પૂર્વ કચ્છ જિલ્લા મહામંત્રી નિલેશભાઈ મહેતા, અમૃતભાઈ વાઘમારે, નરેન્દ્રભાઈ દવે, યુથ વિંગ પ્રમુખ અશ્વિનનાથ બાવા, રવિભાઈ આહિર, હિરણભાઈ પંડ્યા, જયેશભાઈ ભટ્ટ, ભીખાભાઈ ઠાકોર સહિતનાઓ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી મિટિંગમાં અંજાર શહેર પ્રમુખ તરીકે કાર્યરત હિતેશભાઈ સોનીનો કાર્યકાળ પૂરો થતાં ઠરાવ કરી નવા શહેર પ્રમુખની વરણી આવતી બાર એકના રોજ કરવામાં આવશે તેવું જાહેર કરાયું હતું. નગરપાલિકા વિસ્તારમાં પડતી સમસ્યાઓને દૂર કરવા આમ આદમી પાર્ટી દરેક વોર્ડની મુલાકાત યોજી સમસ્યા યાત્રા શરૂ કરશે અને લોકો પાસેથી ફરિયાદો લઈ એનું સમાધાન કરવાનો પ્રયત્ન કરશે તેવું સંજય બાપટે જણાવ્યું હતું.
શ્યામનગરની અંદર ચંડેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં અ, આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ જિલ્લાના અંજાર શહેરની અ, એક કારોબારી મિટિંગ યોજવામાં આવી હતી, જેની અંદર અમારા અ, પૂર્વ કચ્છ જિલ્લાની ટીમ, અ, મહિલાની ટીમ અને યુવાની ટીમ તમામ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને સર્વાનુમતે અમારા જે આમ આદમી પાર્ટી અંજાર શહેરના પ્રમુખ તરીકે હિતેશભાઈ સોનીની વરણી કરવામાં આવેલી. એમનો કાર્યકાળ પૂરો થતા એમના દ્વારા રાજીનામું પણ આપવામાં આવેલું અને રાજીનામું સ્વીકારી લેવામાં આવેલું અને ત્યારબાદ આજે અ, ઠરાવ પણ કરવામાં આવેલો સર્વાનુમતે કે હિતેશભાઈ સોનીની હવે કાર્ય- અ, કાર્યકાળ પૂરો થતા અન્ય અ, જવાબદારી આપી અને નવા અ, શહેર પ્રમુખ તરીકેની વરણી આવતા રવિવારે અ, યોજવામાં આવશે. એટલે આજે જે સર્વાનુમતે અ, આખો અ, અહીં કાર્યક્રમ થયેલો છે, એની સાથે સાથે અંજારની અંદર ખૂબ મહત્વના અન્ય મુદ્દાઓ ગટર, રોડ અને લાઇટના અને એની સાથે સાથે નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર અને કાઉન્સિલરો જે ચૂંટાયેલા છે એના દ્વારા કોઈ પણ વ્યક્તિઓને, નાનામાં નાના વ્યક્તિઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એવી ફરિયાદો પણ અમને અંજારના અ, વોર્ડ વાઇઝ વિસ્તારોમાંથી મળેલી છે. એટલે અંજાર નગરપાલિકાની અંદર વહીવટદારો, અ, ભાજપના જિલ્લા મંત્રી અને અન્ય લોકો ઉપપ્રમુખ તરીકે જે પણ અ, છે એ લોકો આમાં આખી નગરપાલિકામાં અ, ખોટે ખોટી અ, અવ્યવસ્થાઓ ઊભી કરવાનું કામ કરે છે એવી પણ માહિતી મળેલી છે. એટલે હવે આવતા રવિવાર પછીથી અંજાર નગરપાલિકા વિસ્તારની અંદર જે પણ કંઈ પ્રશ્નો છે તમામ પ્રશ્નોને સોલ્વ કરવા માટે અમારી ટીમ સતત અહીં અ, કાર્યરત રહેશે અને અ, લોકોના જે પ્રશ્નો છે એ સાંભળવા માટે પણ અમે લોકોની વચ્ચે જઈશું.